તો આ તરફ Amreli માં Liliya Gram Panchayat ની ગ્રામસભામાં હોબાળો થયો હતો, જેમાં ઢળતી સંધ્યાએ યોજાયેલી ગ્રામસભામાં હોબાળો થયો. ભાજપ, કોંગ્રેસ અને આપના કાર્યકરો એક થઈને ગ્રામસભામાં હોબાળો કર્યો હતો, જેમાં લીલિયાના પ્રાણ પ્રશ્નોને લઈને સ્થાનિકો દ્વારા હલ્લાબોલ કરાયો હતો, જેમાં ભૂગર્ભ ગટર, નલ સે જલ યોજના, આરોગ્યલક્ષી ફરિયાદોનો ધોધ છૂટ્યો, જેમાં પોલીસ પ્રોટેક્શન સાથે આ ગ્રામસભા યોજવી પડી. પોલીસ પ્રોટેક્શન હોવા છતાં ગ્રામસભામાં હોબાળો થયો. અગાઉ થયેલા ઠરાવો રદ કરવા સ્થાનિકોએ હોબાળો કર્યો હતો. તો Amreli માં Liliya Gram Panchayat ની ગ્રામસભા યોજાઈ હતી, જેમાં ભારે હોબાળો થયો અને ભાજપ, કોંગ્રેસ અને આપના કાર્યકરો એક થઈને ગ્રામસભામાં હોબાળો કર્યો હતો. વધુ માહિતી માટે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ચૂક્યા છે. ફારૂક, ગ્રામસભા યોજાઈ હતી, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમાં જોડાયા હતા અને પ્રાણ પ્રશ્નો લઈને હોબાળો થયો છે, શું વધુ વિગતો?
જી, જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાની લીલિયા સાવરકુંડલા નજીક આવેલું જે વિધાનસભામાં Liliya Gram Panchayat છે, અગાઉ 2 તારીખે ગાંધી જયંતિ નિમિત્તે પણ ત્યાં ગ્રામસભા યોજવામાં આવી હતી, પરંતુ ત્યારે આ જે ગ્રામસભા હતી તેને બંધ રાખવામાં આવી હતી, તેમાં પણ હોબાળો થયો હતો. પરંતુ આજે ઢળતી સંધ્યાએ Liliya Gram Panchayat છે તે પોલીસ પ્રોટેક્શન સાથે યોજવામાં આવી હતી. લીલિયાના જે પ્રાણ પ્રશ્નો છે તેને લઈને ભાજપ, કોંગ્રેસ અને આપના જે કાર્યકરો છે એ એક થઈને સત્તાધીશ છે, સરપંચ છે તેની સામે હોબાળો કર્યો હતો. ભૂગર્ભ ગટર, જલ સે નળ યોજના, આરોગ્યલક્ષી ફરિયાદોનો ધોધ વચ્યો હતો. પોલીસ પ્રોટેક્શન સાથે ગ્રામસભા યોજાવી પડી હોય તેવો અમરેલી જિલ્લામાં પ્રથમ કિસ્સો નોંધાણો છે. હાલમાં સૌથી મહત્વની બાબત એ છે કે સરપંચની સામે ભાજપ, કોંગ્રેસ અને આપ આ ત્રણેય પક્ષના કાર્યકરો છે તે એકજૂટ થઈ અને સરપંચની સામે હલ્લાબોલ કર્યો હતો. સરકારની જે વિવિધ યોજનાઓ છે તેના કામો ન થતા હોવાને હૈયાવરાળ ઉઠાવી હતી, કેમ કે ભૂગર્ભ ગટરનો પ્રશ્ન છેલ્લા ઘણા વર્ષોથી છે અને આ ઘણા વર્ષોથી જે ગટરનો પ્રશ્ન હોવાને કારણે અવારનવાર લીલિયા બંધના એલાન આપવામાં આવ્યા છે અને તેના કારણે જ સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો અને અગાઉના જે ઠરાવો છે તે રદ કરવાની માંગણી કરી હતી અને ઢળતી સંધ્યાએ હોબાળાના વિડીયો છે તે પણ સમગ્ર સામે આવ્યા છે.
આભાર ફારૂક માહિતી બદલ.